ગુજરાત સહિત દેશભરમાં ગુનાખોરી વધવા સામે પોલીસ સામે હંમેશા શંકાની સોય રહેતી આવી છે અને પોલીસ સામે આક્ષેપો પણ થતા હોય છે. ત્યારે આવા છુપા સંબંધોનો પર્દાફાશ કરતી ઘટનામાં અગાઉ દારૂનો ધંધો કરતી મહિલાના દીકરાએ જ શહેરના પોલીસ કર્મીને હપ્તાની બાકી રકમ આપતી વખતે લાંચ રૂશ્વત બ્યુરોના હાથે પકડાવી દેતા ભારે ચકચાર સર્જાઈ હતી. જેમાં પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન સામે ગાંધીનગર એસીબીની ટીમે છટકું ગોઠવીને રૂપિયા 10,000ની લાંચ લેતા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ અને ચાની લારીવાળા વચેટિયાને રંગે હાથો પકડી લીધા હતા અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આમ આ ઘટનામાં જાણે છટકું કરાવ્યું હોય તે શખ્સની માતા અગાઉથી દારૂનો ધંધો કરતી હતી અને તે સમયના હપ્તા બાકી નીકળતા રૂપિયા 10,000ની માંગણી સંખારી ગામના વતની અને પોલીસ કોન્સ્ટેબલ હિતેશ હરગોવનભાઈ દેસાઈ એ મહિલાના દીકરા પાસે લાંચની માંગણી કરી હતી, પણ તે લાંચના નાણાં તેઓ પોલીસ કોન્સ્ટેબલને આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો. બુધવારે ગાંધીનગર એસીબીની ટીમે ફરિયાદના આધારે પાટણ શહેરમાં મામલતદાર કચેરીના ગેટની બહાર ચાની લારી પાસે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની સામે જ લાંચના છટકાનું આયોજન કર્યું હતું. કોન્સ્ટેબલ હિતેશ દેસાઈએ ફરિયાદી સાથે વાત કરી વચોટિયા ચાની લારીવાળા પાટણના વિજયજી ઈશ્વરજી ઠાકોરને લાંચના નાણાં આપવાનું કહેતા વિજયજી ઠાકોરે પણ ફરિયાદી સાથે વાતચીત કર્યા બાદ લાંચના નાણાં સ્વીકાર્યા હતા. આ સમયે જ ગાંધીનગર એસીબી પીઆઈ HB ચાવડાએ બંને આરોપીઓને લાંચના છટકામાં દબોચી લીધા હતા અને મોડી સાંજે ગાંધીનગર એસીબી ટીમ દ્વારા પંચનામું કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ કર્મચારી લાંચના છટકામાં ઝડપાતા સમગ્ર પોલીસ બેડામાં ચર્ચા જાગી હતી. આ અગાઉ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ કોન્સ્ટેબલ 4 વર્ષ અગાઉ જૂના કેસમાં પંચ પાસેથી રૂપિયા 300ની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. આ પછી રાધનપુર પોલીસ સ્ટેશનના રાઇટર રૂપિયા 10,000ની લાંચ લેતા 1 વર્ષ અગાઉ પકડાયા હતા, જેમાં જે તે કેસમાં પિતાની ધરપકડ નહીં કરવા અંગે લાંચની માંગણી કરાઈ હતી. આ પછી વધુ એક પોલીસ કર્મચારીએ એસીબીના છટકામાં ઝડપાઈ ગયો છે અને અત્રે નોંધનીય છે કે પોલીસની છબી વધતી ગુનાખોરીને કારણે હંમેશા ખરડાયેલી રહે છે. પોલીસની રહેમ નજર હોય તો જ ગુનાખોરી કરતા તત્વોને મોકળું મેદાન મળી રહેતું હોય છે. પોલીસ અથવા આવા તત્વોને છાવરતી હોય છે અને આવા આક્ષેપો પણ થતા રહ્યા છે. જોકે પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે ડૉક્ટર રવિન્દ્ર પટેલ આવ્યા પછી પોલીસ બેડામાં ધાક જામી છે, જે હવે જળવાઈ નથી તે આ ઘટનાથી સામે આવી ગયું છે. આ ઘટના પછી શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાકેશ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે પકડાયેલ પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે અને એસીબી કેસ ચાલશે ત્યાં સુધી ફરજ ઉપર લઈ શકાય તેવી જોગવાઈ હોવાનું તેમણે જણાવ્યું હતું.